તો હાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે પહોંચી ગયા તાત્કાલિક પીરની દરગાહે kho kharada ફાટક. તો જો ફોર લાઈન ઉપર જ આવ્યું છે મંદિર. તો એ પણ હાથ પગ આપણે પહેલાં ધોઈ આવ્યા અને મયુરભાઈના પપ્પા હવે ધોવા ગયા. તો જો અહીંયા kho kharada ફાટક જ છે પીર બાપાનું મંદિર. તો આપણે બે બેનું, મોટી બેનું છે, બે હાલીને આવ્યા હતા એના ગામથી. તો આપણે ગોળને લઈને આવ્યા હતા. મયુરભાઈના પપ્પા જો ધૂપ દીવા કરે, આપણે પગે પહેલાં લાગી લીધું. એ હવે અગરબત્તીને કરે છે હાથ પગ ધોયા. તો જો આપણે આ બધી માનતાનું બેનને હતું એ લઈને આવ્યા. 9.25 કિલો ગોળ હતો, આપણે ઉપાડીને આવ્યા. માન પોઈતા જો કે વિડીયો ચાલુ ભેરો થાય એમ નહોતો ને ઘરે મહેમાન હતા, તો મહેમાનને બધું પતાવીને ગાયે ગા પાછા આપણે પીર બાપાએ આવ્યા. તો ટાઈમ નહોતો રહ્યો આપણે યુટ્યુબ ફેમિલી ઘરેથી કાંઈ નક્કી કરવાનું કે વિડીયો બનાવવાનું કે. તો કોણ કોણ વ્યક્તિ પીર બાપાને માને છે? જો ઘડિયાળમાં 2 વાગ્યા. જો કે આપણે તો હજી હાલીને આવવાનું બાકી છે. બેનને માનતા હતી તો એ બે બેનું આવ્યું. અને પીર બાપે કોને કોને દર્શન કર્યા એની ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. એમાં રવિવારે તો બહુ માણસો આવે, એમાં કાંઈ ન ઘટે એટલા માણસો આવે. કેટલું સુંદર મંદિર છે, મસ્ત. આપણે મયુરભાઈને પણ પીર બાપે ગોળે તોયરો હતો. તો જો સોડાનો શીશો લઈ આવ્યા તો વધ્યો, તો આપણે ભાઈને કીધું કે તમે પણ પી લ્યો. તો જો આપણા ગામનો પતાર કૂવો છે, ત્યાં પણ બકરા સરે છે. જે આપણો ત્યાં પણ બહેનોને અંદર નથી જવાતું, બહારથી પણ દર્શન કરવાના, અહીંયા આવી શકે એમ કહીએ. તો જો ગોળ પણ આપણે ધરી દીધો બેને.
કોઈ પણ શ્રદ્ધા હોય ગમે તે દુઃખની, તો એ પીર બાપે આવીને જો આ ગોળના ડબ્બા, ગોળની પણ માનતા સડે, બીજી શેની નહીં. તો જો અહીંયા પણ આપણે બહારથી પણ દર્શન કરી લઈ. અહીંયા પણ બહેનોને અંદર જવાનું મનાય છે, કારણ કે પિરાણ કહેવાય ને એટલે. તો ઘડિયાળમાં કેટલા વાગ્યે એ પણ તમને હમણાં બતાવી દઉં ઝૂમ કરીને. 2:30 થઈ ગયા છે. તો આ મંદિરમાં દર્શન કરવા જવાય છે. અને હા, કોઈ પણ વ્યક્તિને પથરીનો દુખાવો હોય કે એપિંડીનો દુખાવો હોય તો કોઈ વસ્તુ નહીં, જો આ ડંકી છે ને એમાંથી પાણીનો શીશો ભરી જવાનો અને ગોળની માનતા માનવાની, 1.25 કિલા ગોળની, બીજું કોઈ નહીં. આ ડંકીનું પાણી પીએ એને એ શીશો એક ભરી જવાનો, જ્યાં સુધી હાલે ને ત્યાં સુધી. સવારમાં આપણું ઓયલું પાણી પીએ ને એમાં એક ઢાંકણું નાખીને પીવાનું પ્યાલા જેટલું, જ્યાં સુધી ખૂટે ને ત્યાં સુધી, અને તમારે સારું થઈ જાય, થઈ જાય ને થઈ જાય. પથરીનું ઓપરેશન કોઈ પણ વ્યક્તિને આવે એમ હોય ને તો એ ઓપરેશન પણ નથી કરાવવું પડતું. જો 2:30 થયા, આપણે યુટ્યુબ ફેમિલી બતાવીએ ને. નહીં, ફોર લાઈન ઉપર જ આવે છે કેશોદ જુનાગઢ, આપણા kho kharada ફાટકને સામે જ. અને અહીંયા ડંકી છે સામે પતાર કુવા પાસે. જો આ ડંકીનું જ પાણી પીવાનું. જેને એપિંડી હોય, કોઈને પથરી હોય, ખાલી 1.25 કિલા ગોળની માનતા માને એટલે સારું થઈ જાય, એટલી મને ખબર પડે છે. ઓપરેશન નથી આવતું. તો બને ને એટલો આ વિડીયો શેર કરજો. કોઈ પણને પથરીનો દુખાવો હોય કે એપિંડીનો હોય તો 1.25 કિલા ગોળની જ માનતા માનવાની. કાંઈ હોનું રૂપિયા કોઈ જાતની અહીંયા છે નહીં. 1.25 કિલો ગોળ ને તમારે અથવા શ્રીફળ. જો અહીંથી તમને રોડ ઉપરથી પણ બતાવી દીધું. મેં કીધું હાલો અહીંથી હજી આપણે એક વખત બતાવી દઈએ. જો જુનાગઢ ફોર લાઈન ઉપરથી જ બતાવી દઈ. જો અહીંયા રોડ ઉપર બોર્ડ પણ આવે છે જુનાગઢ જવા આવવામાં.
તો હાલો, બેનને મૂકવા ગયા kho kharada ફાટકને, આપણને હમણાં તેડવા આવે તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને મળી લઈ. અને ખાસ કરીને ભૂલા વગર વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બને એટલો શેર કરજો. તો ત્યાં પણ બેને ગોળ મૂક્યો તો કે અહીં તો ગોળી કે કીડિયું સડી જાય ને તમે લેતા જાઓ. તો બેન કહે તો એમ કર, અમે બે બેન વિચાર એક ડબલું લઈ જઈને એક ડબલું અહીં રાખી દઈએ અને તું થોડુંક.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કે આપણા યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર, જય પીર બાપા ખોખેડાવાળા. તો જો આપણે પીર બાપે જ પણ આવ્યા હતા, તો ખાસ કરીને જોડાઈ રહેજો. ટ્રેક્ટરનો પણ અવાજ આવતો હતો એટલે મેં કીધું ઘડી ખોબરી જાય, ખમી જાય. પીર બાપે પણ આપણે ગોળની માનતા હતી. 9.25 કિલો ગોળ લઈને આપણે આવ્યા તાત્કાલિક, શ્રીફળ ને બધું બેનને માનતા હતી. તો આપણી હજી માનતા બાકી છે, તો આપણને ગાડી હાલો તેડવા આવી ગઈ છે. બે બેન મૂકી આવ્યા, એ હાલીને આવ્યા હતા ને હવે આપણે ગાડી લઈને આવ્યા હતા. આપણી હજી હાલીને આવવાની બાકી છે જ આ પીર બાપે. તો આ જુનાગઢ રસ્તો જાય ને હવે આપણે ખોખરા બાજુ જાય. તો હાલો યુટ્યુબ ફેમિલી, ઓસિંતાનું આપણે પીર બાપે આવવાનું થયું. તો આજે હુકમ હશે, હજી આવવાનું તો આપણે હાલીને બાકી છે. તો ગોળ નહીં લઈને આવવાનું હતી, માનતા પણ આપણી જ હતી આપણી બેનને. તો હજી માનતા એવી પણ ઘણી આગળ છે, તો ખાસ કરીને જોડાઈ રહેજો. તો પીર બાપાના કેટલા વ્યક્તિ માને છે એની ખાસ કરીને કોમેન્ટ કરી દેજો.